નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં એક એવા પ્રસંગની વાત કરવી છે જે દરેક વ્યક્તિએ સાંભળી અને જીવનમાં ઉતારવા જેવો પ્રસંગ છે. તો તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેનાથી ભગવાન મહાદેવની કૃપા આપણા પર નિરંતર બનેલી રહે. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. આજે શાંતિલાલ પોતાના ઘરના હોલમાં રાખેલા એના પત્ની ગીતાબેનના ફોટા પર ચડાવેલો હાર બદલી રહ્યા હતા. આજે એના સ્વર્ગવાસી પત્ની ગીતાબેનના જન્મની તિથિ હતી. ગીતાબેનનું અવસાન થયું એને 10 વર્ષ થઈ ગયા હતા. આજે એના ફોટા પર ચડાવેલો હાર બદલતી વખતે શાંતિલાલની આંખોમાં આંસુ આવી ગયા. આ બધું એની પુત્રવધુ ભાવિકા જોઈ રહી હતી. પોતાના સસરાજીની આંખમાં આંસુ જોઈને ભાવિકા પણ ઢીલી પડી ગઈ અને એ પાણીનો ગ્લાસ ભરીને એના સસરાજીને આપવા માટે હોલમાં આવી. એ એના સસરાજીને કંઈક કહેવા માંગતી હતી, પરંતુ બોલી ન શકી, માત્ર નીચું જોઈને ઊભી રહી ગઈ. એટલે શાંતિલાલે ભાવિકાના હાથમાંથી પાણીનો ગ્લાસ લઈને થોડું પાણી પીધું અને ગ્લાસ ભાવિકાના હાથમાં આપી દીધો. ત્યારબાદ ભાવિકા ખાલી ગ્લાસ લઈને રસોડામાં જતી રહી, પરંતુ રસોડામાં ગયા બાદ ભાવિકા ખુદને સંભાળી ન શકી અને એની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. ત્યારે જ એની નજર સામે એના ભૂતકાળની યાદો આવવા લાગી, એટલે એનું પાછલું જીવન યાદ કરીને વિચારવા લાગી. જ્યારે ભાવિકા નવમા ધોરણમાં અભ્યાસ કરતી હતી અને એ વખતે એક બુક સ્ટોરમાં નવમા ધોરણના ચોપડા ખરીદી રહી હતી. ચોપડીઓની કિંમત ટોટલ 200 રૂપિયા થઈ હતી, પરંતુ એની પાસે માત્ર 190 રૂપિયા જ હતા. એટલે ભાવિકાએ દુકાનદારને એવું કહ્યું કે ભાઈ, આમાંથી એક ચોપડી પાછી લઈ લ્યો. ત્યારે દુકાનદારે એવું કહ્યું કે અમે ચોપડીઓના આખા સેટ વેચીએ છીએ, એટલે આખા સેટના પૈસા હોય તો જ ચોપડા લેજો. હવે થોડી વાર ભાવિકા ત્યાં જ ઊભી રહી. એના ચહેરા પર ઉદાસી છવાઈ ગઈ. અંતમાં નીચું જોઈને ચાલવા લાગી. ત્યારે જ અચાનક એના ખભા પર કોઈનો હાથ પડ્યો અને એવા શબ્દો સાંભળવા મળ્યા કે ઊભી રે દીકરી. એ શબ્દો ગીતાબેનના હતા. જો કે એ સમયે જ ગીતાબેન અને શાંતિલાલ પણ એ દુકાને અમુક ચોપડીઓ ખરીદવા આવ્યા હતા, એટલે એમણે ભાવિકા અને દુકાનદાર સાથે થયેલી બધી જ વાત સાંભળી હતી.
એટલે શાંતિલાલે પોતાના ખિસ્સામાંથી 10 રૂપિયા કાઢીને ભાવિકાના હાથમાં આપ્યા અને કહ્યું કે લે દીકરી, આ 10 રૂપિયા લઈ લે અને તારી ચોપડીઓનો આખો સેટ ખરીદી લે. દીકરી, તારું નામ શું છે? એટલે ભાવિકા બોલી કે મારું નામ ભાવિકા છે સાહેબ, અને તમે ક્યાં રહો છો? મને તમારું એડ્રેસ આપો. મારી મમ્મી મને 10 રૂપિયા આપશે ત્યારે હું તમારા ઘરે આવીને આપી જઈશ. ભાવિકાના આવા શબ્દો સાંભળીને શાંતિલાલ કહેવા લાગ્યા કે નહીં દીકરી, આ પૈસા પાછા આપવા આવવાની કોઈ જરૂર નથી. તું એમ સમજી લેજે કે હું તારો અંકલ છું. શાંતિલાલે લાગણીના ભાવથી આવું કહ્યું. ત્યારબાદ ગીતાબેન અને શાંતિલાલ 10 રૂપિયા આપીને પોતાના સ્કૂટર પર બેસીને જતા રહ્યા. થોડી વાર માટે તો ભાવિકા એને જોતી જ રહી, કેમ કે થોડી વાર પહેલાની એની ઉદાસી હવે આનંદમાં બદલાઈ ગઈ હતી. હવે એ નવમા ધોરણની ચોપડીઓ ખરીદીને ચાલતી થઈ. આ વાતને 3 વર્ષ વીતી ગયા હતા અને આજે સાધના સ્કૂલમાં ધોરણ 12ની પ્રવેશ પરીક્ષા પછીનું મૌખિક ઇન્ટરવ્યૂ હતું. પ્રવેશ પરીક્ષામાં ભાવિકાએ 100માંથી 98 માર્ક્સ મેળવ્યા હતા અને અત્યારે મૌખિક ઇન્ટરવ્યૂમાં એનો પહેલો જ વારો હતો. એનું નામ બોલાતા જ ભાવિકા ઓફિસની અંદર ગઈ અને ખુરશી પર ઇન્ટરવ્યૂ લેવા માટે બેઠેલા બે વ્યક્તિઓને જોઈને ભાવિકા આશ્ચર્ય પામી. ભાવિકાને ઓળખતા વાર ન લાગી, કેમ કે ઇન્ટરવ્યૂ લેનાર ગીતાબેન અને શાંતિલાલ હતા. ત્યારે ભાવિકા નમસ્તે સર, નમસ્તે મેડમ આવું કહીને એને કહેવા લાગી કે તમે મને ઓળખો છો કે નહીં? મારું નામ ભાવિકા છે અને આજથી 3 વર્ષ પહેલા નવમા ધોરણના ચોપડા લેવા માટે મારી પાસે થોડા પૈસા ઘટતા હતા ત્યારે તમે મને 10 રૂપિયા આપ્યા હતા. સર, હું એ જ ભાવિકા છું. ગીતાબેન અને શાંતિલાલ બંને શિક્ષક હતા એટલે એ 3 વર્ષ પહેલાની ઘટના હજુ સુધી ભૂલ્યા નહોતા. એટલે ગીતાબેન કહેવા લાગ્યા કે હા બેટા, હું તને ઓળખી ગઈ છું. અને આ જ સ્કૂલમાં શાંતિલાલ અંગ્રેજી અને ગીતાબેન અર્થશાસ્ત્રના ધોરણ 11-12ના શિક્ષકો હતા. સંબંધથી બંને પતિ પત્ની હતા. ત્યારબાદ શાંતિલાલ થોડીવાર માટે ભાવિકા સામે જોતા રહ્યા અને પૂછવા લાગ્યા કે બેટા, તારા માતા પિતા શું કરે છે? એટલે ભાવિકાએ જવાબ આપ્યો કે સર, મારા પપ્પા તો આ દુનિયામાં નથી રહ્યા. જ્યારે હું 7મા ધોરણમાં ભણતી હતી એ સમયે જ લાંબી બીમારી બાદ એનું અવસાન થયું હતું અને મારી મમ્મી સોસાયટીમાં કચરા પોતા કરે છે અને રાત્રે ઘરે સિલાઈ મશીન પર કપડાં સીવે છે. આ બંને કામોમાં હું એને મદદ કરાવું છું. મારો મોટો ભાઈ વિનોદ સિવિલ એન્જિનિયરિંગના ત્રીજા વર્ષમાં અભ્યાસ કરે છે એ ભણવામાં ખૂબ હોશિયાર છે અને મારો ભાઈ અભ્યાસની સાથે સાથે સવારે ન્યૂઝ પેપર નાખવા પણ જાય છે. ગીતાબેન અને શાંતિલાલ ભાવિકાના આવા જવાબથી ભાવ વિભોર બની ગયા અને ગીતાબેને ભાવિકાને પૂછી લીધું કે બેટા, તું 11મા ધોરણમાં 95% કેવી રીતે લાવી શકી એ વિશે અમે તારી પાસેથી જાણવા માગીએ છીએ. એટલે ભાવિકાએ જવાબ આપ્યો કે હા મેડમ, મારી ચાલીમાં અમારું નાનકડું મકાન છે અને હું સાંજના 8 વાગ્યાથી રાત્રે 1 વાગ્યા સુધી નિયમિત વાંચન કરતી હતી અને આ સમયે એટલે કે મારી મમ્મીને સિલાઈ મશીન પર બેસવાનો સમય હતો, પરંતુ સિલાઈ મશીનનો અવાજ ક્યારેય મારું ધ્યાન ભંગ ન કરી શક્યો અને હું ટ્યુશનમાં ક્યારેય ગઈ નથી. ફક્ત એક ધ્યાન થઈને કરેલી મારી મહેનતે મને આ પરિણામ આપ્યું છે. એટલે શાંતિલાલે કહ્યું કે તને ખબર છે ભાવિકા, તારી 11મા ધોરણની ટકાવારીના લીધે તને આ સ્કૂલમાં મફત પ્રવેશ મળશે, પરંતુ વાર્ષિક 10,000 રૂપિયાનો અન્ય ખર્ચો તો થવાનો છે. શું એ ખર્ચો તારા મમ્મી કરી શકશે? ત્યારે ભાવિકા ખુશ થઈને કહેવા લાગી કે હા સર, હું અને મારી મમ્મી ખૂબ મહેનત કરીને પણ આટલો ખર્ચો કાઢી લઈશું, કેમ કે મારે આવી સારી સ્કૂલમાં ભણીને આગળ MBA કરવું છે. ભાવિકાની આવી વાત સાંભળીને શાંતિલાલ અને ગીતાબેન એકબીજાની સામે જોઈ રહ્યા. છેલ્લે ગીતાબેન કહેવા લાગ્યા કે બેટા, તારું ઘર અહીંથી કેટલું દૂર છે? એટલે ભાવિકાએ કહ્યું કે મેડમ, મારું ઘર અહીંથી અડધો કિલોમીટરથી પણ ઓછું દૂર થાય છે. એટલે ગીતાબેને ખુશ થઈને કહી દીધું કે તને આ સ્કૂલમાં એડમિશન તો મળી ગયું છે, પરંતુ લે આ અમારી સોસાયટી અને મકાનનું સરનામું. પરમ દિવસે રવિવારે તું અને તારી મમ્મી સવારે 10 વાગ્યે અમારા ઘરે આવી જજો. મારે તારી મમ્મી સાથે થોડી વાત કરવી છે. હવે 2 દિવસ બાદ રવિવારે સવારે 10 વાગ્યે ભાવિકા અને એની મમ્મી શાંતિલાલના ઘરે પહોંચી ગયા. શાંતિલાલ અને ગીતાબેન એની જ રાહ જોઈ રહ્યા હતા. ઘરમાં ત્રીજું વ્યક્તિ કોઈ હાજર નહોતું, એટલે ગીતાબેને આવકાર આપીને ભાવિકા અને એની મમ્મીને સોફા પર બેસાડ્યા અને ચા પાણી કરાવ્યા. ત્યારબાદ ગીતાબેન કહેવા લાગ્યા કે બહેન, પહેલાં તો તમને એ વાતના ધન્યવાદ આપીએ છીએ કે તમે સાવ આવી સામાન્ય પરિસ્થિતિ વચ્ચે પણ તમારા બે બાળકોને ખૂબ સારી રીતે ભણાવી રહ્યા છો અને આ વાત જાણીને અમને ખૂબ આનંદ થયો છે અને એટલે જ તમને અહીંયા અમારા ઘરે બોલાવ્યા છે, કેમ કે અમે અમારા પરિવારમાં 3 વ્યક્તિ છીએ. મારો દીકરો અત્યારે બિઝનેસ મેનેજમેન્ટમાં કારકિર્દી બનાવવા માટે અમેરિકા ગયો છે અને અમે બંને નોકરિયાત હોવાથી ઘરકામ અને રસોઈમાં ખૂબ તકલીફ પડે છે. અમારા ઘરમાં ઘણા બધા નોકરો આવ્યા અને ગયા, પરંતુ જેના ભરોસે અમે અમારું ઘર મૂકી શકીએ એવું હજુ સુધી કોઈ મળ્યું નથી. જો તમે અમારું ઘરકામ અને રસોઈ કરી આપશો તો અમને ખૂબ જ આનંદ થશે અને એના બદલામાં તમે જે કહેશો એ પગાર આપવા માટે અમે તૈયાર છીએ. ત્યારે ભાવિકાના મમ્મી કહેવા લાગ્યા કે બહેન, પગાર તો જેવું કામ હોય એટલો લેવાય, કંઈ અણહકનું તો લેવાય નહીં, પરંતુ તમે મને મહિને 3000 રૂપિયા આપશો તો પણ ચાલશે. ત્યારે જ શાંતિલાલે વચ્ચે જ કહી દીધું કે અમને મંજૂર છે, પરંતુ અમારી એક શરત છે અને શરત એ છે કે બંને ટાઈમ તમારા પરિવારને પણ અમારા ઘરે અમારી સાથે જ જમવાનું રહેશે અને બહેન, આ વાતમાં કોઈ આનાકાની નહીં કરતા. આવું સાંભળીને ભાવિકાના પરિવાર માટે તો જાણે કે આજે સોનાનો સૂરજ ઉગ્યો હોય એટલો આનંદ થયો હતો. ભાવિકાના પરિવારના હાડમારી ભર્યા જીવનનો પ્રશ્ન આજે લગભગ હલ થઈ ગયો હતો. ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને હવે ભાવિકાના ભાઈ વિનોદનો અભ્યાસ પૂર્ણ થયો હતો. ત્યારબાદ થોડા સમયમાં એને સરકારી નોકરી મળી ગઈ. થોડા સમય બાદ એક નોકરિયાત છોકરી સાથે વિનોદના વિવાહ થઈ ગયા. વિવાહ બાદ ભાવિકા અને એની મમ્મી વિનોદ સાથે એક મોટા મકાનમાં ભાડે રહેવા જતા રહ્યા. હવે ભાવિકાએ એમબીએનો અભ્યાસ પૂર્ણ કર્યો અને એને પણ એક પ્રાઇવેટ કંપનીમાં નોકરી મળી ગઈ. ગીતાબેન અને શાંતિલાલનો દીકરો વિપુલ પણ અભ્યાસ પૂરો કરીને શરૂઆતમાં અનુભવ માટે ત્યાં જ નોકરી કરવા લાગ્યો હતો. આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને 3 વર્ષ બાદ અમેરિકામાં નોકરી કરીને વિપુલ ભારત આવી ગયો. અહીંયા આવીને એને અમદાવાદમાં જ વાર્ષિક 25 લાખ રૂપિયાનું પેકેજ મળી ગયું હતું. આજે રવિવારનો દિવસ હતો અને વિપુલ એની પસંદ કરેલી છોકરીને પોતાની કારમાં લઈને એના માતા પિતા સાથે મુલાકાત કરાવવા માટે પોતાના ઘરે લઈને આવી રહ્યો હતો અને આ છોકરી બીજી કોઈ નહીં પરંતુ ભાવિકા હતી. વિપુલની સોસાયટીના નાકામાં કાર વળતા જ ભાવિકા બોલી ઉઠી કે વિપુલ, આ સોસાયટીમાં તો એક ખૂબ જ માયાળુ સર અને મેડમના ઘરે મારા મમ્મી ઘરકામ કરવા આવતા હતા અને મારી મમ્મીને મદદ કરાવવા માટે હું પણ ઘણી વખત એની સાથે આવતી હતી. ત્યારે જ વિપુલ પૂછવા લાગ્યો કે શું નામ હતું એ સર અને મેડમનું? એટલે સહજ ભાવથી ભાવિકા કહેવા લાગી કે એ સરનું નામ શાંતિલાલ હતું અને મેડમનું નામ ગીતાબેન હતું. પોતાના માતા પિતાનું નામ સાંભળતા જ વિપુલ આશ્ચર્યથી કહેવા લાગ્યો કે શું વાત કરે છે ભાવિકા, આ તો અજીબ ઘટના કહેવાય. ભાવિકા વિપુલને કંઈ કહે એ પહેલા જ કાર શાંતિલાલના મકાનના દરવાજે આવીને ઊભી રહી ગઈ.
ત્યારબાદ વિપુલે કારમાંથી નીચે ઉતરીને ભાવિકાને બહાર આવવાનું કહ્યું, પરંતુ ભાવિકા તો સંકોચ સાથે કારની અંદર જ બેસી રહી. હવે ઘણા બધા વિચારોએ ભાવિકાના મગજને ઘેરી લીધું હતું. એ મનમાં ને મનમાં વિચારવા લાગી કે વિપુલ તો ગીતા મેડમનો દીકરો છે, હવે શું થશે? મેડમ મારો સ્વીકાર કરશે કે નહીં? હવે ભાવિકા વિચારોના વંટોળમાં અટવાઈ રહી હતી ત્યારે જ વિપુલે ઘરના દરવાજા બહારથી બૂમ પાડી કે મમ્મી પપ્પા, જુઓ, હું તમારી થવાવાળી પુત્રવધૂને આપણા ઘરે લઈને આવ્યો છું અને એને જોઈને તમે બંને દંગ રહી જશો. બિંદાસ સ્વભાવના વિપુલને હકીકતની જાણ થતાં જ બેવડા ઉત્સાહથી એ પોતાના માતા પિતાને બોલાવી રહ્યો હતો. જો કે વિપુલ પણ ભાવિકાની નોકરી પહેલાની ગરીબ પરિસ્થિતિ વિશે પૂરી રીતે વાકેફ હતો. ભાવિકાએ પોતાની ગરીબ પરિસ્થિતિ વિશે વિપુલને પહેલાથી જ બધું જણાવી દીધું હતું. આ બાજુ અતિ ઉત્સાહ સાથે ઝડપથી ગીતાબેન અને શાંતિલાલ કાર પાસે આવીને જોવા લાગ્યા, ત્યારે ભાવિકા તો સંકોચાઈને હજુ પણ કારની અંદર જ બેઠી હતી. એને જોતા જ ગીતાબેન બોલી ઉઠ્યા કે અરે ભાવિકા, દીકરી તું છો? ત્યારે તો ભાવિકા કોઈ જવાબ ન આપી શકી, પરંતુ વિપુલે આનંદિત સ્વરે કહી દીધું કે હા મમ્મી, એક વખતની આ ઘરની કામવાળી બાઈની દીકરી, પરંતુ હવે આ ઘરની થવાવાળી પુત્રવધુ છે. વિપુલ આટલું બોલીને પોતાના મમ્મી પપ્પા સામે જોઈ રહ્યો હતો ત્યારે જ શાંતિલાલ કહેવા લાગ્યા કે દીકરા, તું ભાનમાં તો છે ને? એટલે વિપુલે કહ્યું કે હા પપ્પા, હું પૂરી રીતે ભાનમાં છું કે આ ઘરની એક સમયની કામવાળી બાઈની દીકરીને હું અત્યારે આ ઘરની પુત્રવધુ બનાવવા માટે અહીંયા લઈને આવ્યો છું. અને શાંતિલાલ અને ગીતાબેનની નજર મળી અને બંનેના ભાવ સામ સામે મળી ગયા, કેમ કે ત્રણેક વર્ષ પહેલા આ બંનેના હૃદયમાં ઉઠેલો એક વિચાર અત્યારે વાસ્તવિક બનીને ઊભો હતો. વાહ રે પ્રભુ, તારી માયા પણ ગજબ છે. ત્યારે ગીતાબેને કહ્યું કે બેટા, આ વિચાર તો અમને 3 વર્ષ પહેલા આવ્યો હતો, કેમ કે ભાવિકાના સંસ્કાર અને એનું શિક્ષણ જોઈને એ વખતે મેં અને તારા પપ્પાએ આ બાબતે ઘણો વિચાર કર્યો હતો, પરંતુ અમે એ સમયે તને આ બાબતે કોઈ પણ પ્રકારની વાત ન કરી શક્યા, પરંતુ આજે અમારી એ ઈચ્છા ભગવાને પૂરી કરી દીધી છે. ત્યાં જ ઊભી રહેલી ભાવિકા આ બધું સાંભળી રહી હતી. હવે એના જીવમાં જીવ આવ્યો એટલે એણે એકદમ કારમાંથી ઉતરીને દોટ મૂકી અને એ શાંતિલાલ અને ગીતાબેનના ચરણમાં પડી ગઈ. હવે ગીતાબેને ભાવિકાને ઊભી કરી અને ભેટી પડ્યા. હરખના આંસુથી બંનેની આંખો વરસી પડી. ત્યારે ભાવિકાએ ગીતાબેન અને શાંતિલાલને કહ્યું કે મમ્મી પપ્પા, તમે ફોન પર કાનો કહીને વાતો કરતા હતા એ જ વિપુલ હતા, એ તો આજે ખબર પડી. ત્યારબાદ વિપુલ અને ભાવિકાના ધામધૂમથી વિવાહ થયા. વિવાહ બાદ ત્રીજા વર્ષે ભાવિકાએ એક દીકરાને જન્મ આપ્યો અને દાદા દાદીના ખોળા બાળકની કિલકારીઓથી ગુંજી ઉઠ્યા. પરંતુ કુદરતની મરજી આગળ મનુષ્યનું કાંઈ નથી ચાલતું. ખૂબ ખુશ પરિવાર હતો, પરંતુ એક દિવસ ગીતાબેનને હૃદય રોગનો હુમલો આવ્યો અને એનું અચાનક જ અવસાન થઈ ગયું. વિપુલ અને ભાવિકાનો અતૂટ પ્રેમ અને સ્નેહ હોવા છતાં પણ શાંતિલાલ સાવ સુનમૂન બની ગયા હતા. ઘણા સમય સુધી રસોડામાં કંઈ હલચલ ન થતા શાંતિલાલે રસોડા તરફ જોઈને કહ્યું કે બેટા ભાવિકા, શું વિચારમાં પડી ગયા છો? ત્યારે ભૂતકાળની યાદોમાં ખોવાયેલી ભાવિકાની નિંદ્રા તૂટી અને એની આંખના આંસુ તો ક્યારનાય થીજી ગયા હતા. ત્યારબાદ ભાવિકા શાંતિલાલના ચરણ સ્પર્શ કરીને કહેવા લાગી કે પપ્પા, મમ્મીએ આ દુનિયાને છોડી એને આજે 10 વર્ષ વીતી ગયા છે, છતાં પણ એમને હું એક દિવસ પણ ભૂલી નથી શકી. તો તમે કેટલા કઠણ હૃદયના છો કે મમ્મીની યાદના આંસુઓને તમે તમારી આંખોથી પી જાઓ છો અને અમને ખબર પણ નથી પડવા દેતા. ઘરની અંદર થોડી વાર માટે ગમગીની છવાઈ ગઈ. ત્યારે જ દરવાજો ખુલ્યો અને શાંતિલાલનો પૌત્ર હાથમાં ફૂલ લઈને હાજર થયો. ત્યારબાદ પૌત્રએ પોતાના સ્વર્ગવાસી દાદી ગીતાબેનના ફોટા પાસે ફૂલ મૂકીને વંદન કર્યા અને દાદાજીના શરણ સ્પર્શ કરીને એની પાસે ઊભો રહી ગયો. હવે વાતાવરણ થોડું હળવું થયું હતું અને થોડી વારમાં જ વિપુલ પણ ઘરે આવી પહોંચ્યો અને કહેવા લાગ્યો કે પપ્પા, મીઠાઈ સાથે રસોઈ પણ તૈયાર થઈને આવી ગઈ છે, ચાલો આપણે વૃદ્ધાશ્રમે જવાનું છે, કેમ કે આજે વૃદ્ધાશ્રમમાં રહેતા વૃદ્ધ માતા પિતાઓને ભોજન કરાવવા જવું છે. ત્યારબાદ ભાવિકા, વિપુલ અને શાંતિલાલ તેમજ ભાવિકાનો પુત્ર પોતાની ગાડી લઈને વૃદ્ધાશ્રમ તરફ જવા નીકળી ગયા. વિપુલે આજે પોતાની સ્વર્ગવાસી માતાના જન્મદિવસ નિમિત્તે વૃદ્ધાશ્રમના વડીલોને ખૂબ પ્રેમથી ભોજન કરાવ્યું અને એના આશીર્વાદ લીધા. આ જોઈને શાંતિલાલ ખૂબ ખુશ થઈ ગયા અને કહેવા લાગ્યા કે દીકરા, મારી એક વાત યાદ રાખજે કે તારા મનમાં આજે વડીલ વૃદ્ધ લોકો માટે જેટલો પ્રેમ છે એટલો જ પ્રેમ હંમેશા જાળવી રાખજે. આ વડીલ વૃદ્ધ લોકોના આશીર્વાદમાં ખૂબ તાકાત હોય છે. હવે બપોરના 3 વાગી ગયા હતા અને વૃદ્ધાશ્રમના બધા જ વડીલોએ ભોજન કરી લીધું હતું, એટલે શાંતિલાલ અને એનો પરિવાર વૃદ્ધાશ્રમમાંથી પોતાના ઘરે આવી ગયો અને ત્યારબાદ ખૂબ આનંદથી રહેવા લાગ્યા. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.